આ જ દુકાન લાગે છે કરિયાણાની. ઘર માટે રોજ રોજ કરિયાણું છે ને, આજ તો સ્ટોકમાં ઉઠાવી નાખું બધું કરિયાણું. શેઠ, આપણે એક પ્રસંગ આવી રહ્યો છે, તો આપણે જથ્થાબંધ માલ લેવાનો છે, તો તમારી પાસે મળી જશે બધો?
હા બોલો. આપણી પાસે મળી જશે, બધો સામાન મળી જશે, એ ટુ ઝેડ. તમારે જેવો સામાન જોઈએ એવો મળી જશે.
એવું છે?
હા,
સારી એમ હોલસેલ રેટથી આપશો?
એકદમ હોલસેલ રેટથી તમને સામાન મળશે.
ઓકે, તો પછી મને બતાવો ને, સેમ્પલ બતાવો ને જરા, કેવું છે બધું સામાન.
તમારે કેટલા માણસનું જોઈએ છે સામાન?
મારે જોઈએ છે હજાર માણસનો જોઈએ છે.
આપણી પાસે લાખ બે લાખ માણસોને જોઈએ ને એટલો સામાન મળી જાય, હાજર સ્ટોકમાં છે.
શું વાત કરો?
તમને હું છોકરાને કહું આખું ગોદામ જોઈ લો કેટલો સામાન છે, પછી તમે લિસ્ટ બનાવો એટલે આપણે તમને સામાન કરાવી આપીએ, બરાબર ને?
એમ તો હમણાં તો હું હા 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 ઓકે હા.
એ એમને સામાન બતાવી દેજે.
હા શેઠ, બતાવી દઉં.
ભાઈ, કરિયાણું લેવું તો આપણે ઘર માટે બહુ હોલસેલ રેટમાં મળશે ને અહીંયા?
હા, મળી જાય, બધું મળી જાય. તમારે શું જોઈએ એ બોલો ખાલી.
બસ જોઈ લો, મને બતાવો ને શું શું મળે આપણે અહીંયા.
અમે જો કાજુ બદામ.
કાજુ મળે આપણે અહીંયા સારી ક્વોલિટીના?
હા, કાજુ મળી જાય, એકદમ બેસ્ટ ક્વોલિટીના બદામ મળી જાય.
હા તો ઓકે.
ચાલો સાહેબ, અંદર બતાવું સામાન તમને.
અંદર શું શું છે આપણી પાસે? બધું છે ને?
બધું છે, ઓલ ટુ ઓલ માલ રાખી આપણે.
બધો માલ મળી જાય ને?
હા, તમારે જોઈએ શું ખાલી એટલું
ઓહો, ગોડાઉન તો બહુ મોટું છે. શું છે આ?
આ બધું તમારે મળી જાય. આ મેથી છે, આ ગોળ છે.
અચ્છા, એવું છે. ગોળ પણ છે સારી ક્વોલિટીનો.
હા, એકદમ.
સ્ટોક તો તમારી પાસે બહુ બધો છે હો.
હા, બધું મળી જાય, ઓલ ટુ ઓલ સામાન મળી જતો છે.
એવું છે?
આ જો આ તેલ મળી જાય. આ મસ્ત એકદમ દેશી મરચા છે.
દેશી મરચા છે, એકદમ પ્યોર.
હા, પ્યોર દેશી. હા, એકદમ પ્યોર.
સરસ, આપણે એવા જ જોઈએ.
આ લસણ મળી જાય, એકદમ બેસ્ટ.
લસણ સારું, નાસિક નું બેસ્ટ.
હા, નાસિકનું એકદમ બેસ્ટ.
ઓકે, સારું. આપણે વેરાયટી તો તમારી પાસે બહુ.
તેલમાં જોઈતો તેલનો સ્ટોક હાજરમાં.
ઓકે, તો તો કઈ લેવા જવું પડે એમ નહીં, બધું મળી જાય.
આપણા ખુદના ઘાણા બી છે અને એનું બી મતલબ પ્યોર તેલ રાખતા છીએ.
શું વાત કરો? ઓકે, કઈ કઈ બાકી તો નહીં રહે ને?
ના, કઈ બાકી નહીં રહે,
જે હું લખાવું એ બધું સામાન મળી જશે ને?
બધું સામાન મળી જાય.
કઈ નહીં, તો હું શેઠને લખાવું છું લિસ્ટ, એ પ્રમાણે મને સામાન ઘરે હોમ ડિલિવરી પણ કરી આપો છો ને?
અરે, હોમ ડિલિવરી કરી આપશું.
ઓકે, આમની જોડે બધો સામાન તો મળી જશે. મારે આ બધી ઝંઝટ મારી હવે કરવી નહીં પડે. સામાન તો બધો જ છે અહીંયા જ, બધું લખાઈ નાખું. એક જ હાથે બધો સામાન મળી જાય એટલે ટેન્શન નહીં. મારે બધું ટેન્શન આ લોકો ઉપર આપી દેવાનું છે.
શેઠ જોઈ લીધો બધો સામાન આપણો?
અરે બધો સામાન જોઈ લીધો સાહેબ. હવે મને ને તમે એક કામ કરો, મારો ઓર્ડર લખી નાખો અને તમારે પરમ દિવસે મને મોકલાવી દેવો પડશે ઘરે.
હા, કઈ વાંધો નહીં, કાલે જ મળી જશે. આપણી પાસે એકદમ ફાસ્ટ ડિલિવરી ઓપ્શન છે.
કઈ નહીં, ચલો એવું છે, કઈ નહીં તો લખો ઓર્ડરમાં.
જેટલો તમે સામાન લખાવો એટલો બીજે દિવસે તમને ઘરે પહોંચી જાય.
હમ ઓકે,
બોલો, તમારું નામ શું લખું સાહેબ?
રાજુભાઈ નામ લખો ને સાહેબ.
રાજુભાઈ.
હા, દસ કટા ખોડના કરી નાખો.
બોલો સાહેબ, ઓર્ડરમાં
આપણે સારી ખોડ આવી જોઈએ સાહેબ.
દસ કટા ખાંડ, એક નંબર,
હા, સો કિલો ગોળ કરી નાખો, સારો બેસ્ટ એકદમ દેશી ગોળ.
સો કિલો ગોળ, એકદમ દેશી.
હા
આપણે ત્યાં બને શેરડી આપણે વાવેલી છે ખેતરમાં, ત્યાંથી જ આવે.
ઓકે, એવું એમ.
હા,
દસ ડબ્બા તેલના કરી નાખો. આપણે અહીંયા આપણે અહીંયા જ પીલાવા જોઈએ પ્યોર.
ઓકે. આપણે પ્યોર ઘાણાનું આપશું.
ઓકે,
દસ કિલા દસ ડબ્બા તેલ.
તેલના. હા,
ઓકે, પછી
અને પચાસ કિલો કાજુ કરી નાખો,
પચાસ કિલો કાજુ. ઓકે, સો કિલો બદામ,
સો કિલો બદામ કરી નાખો, હા, અને આજ મેં તમને બધું લખાયું ને એ બધું હવે કાલ પોસિબલ છે?
ઓકે.
ડિલિવરી થઈ જશે ને?
અરે કાલે આવી જાય, કાલે સવારે તમે નહીં ઉઠો એના પહેલા સામાન આવી જાય.
ઓકે.
આપણે એડ્રેસ કયું?
એડ્રેસ આપણે પેલું ગળી વાળું તમે ઘર જોયું ને ત્યાં, હા, એ જ ઘરે મોકલાઈ દેજો.
ઓકે, પેલા જ ઘરે. ઓકે ઓકે, પહોંચી જાય સવારે. તમારે હિસાબ કરી નાખું હું બધો.
ઓકે, અને ઓકે, બિલ બનાવી દો.
કાજુ, બદામ, ખાંડ, ગોળ અને તેલ. ઓકે, તમારે બિલ થાય છે એક લાખ ને પચાસ હજાર રૂપિયા.
એક લાખ પચાસ હજાર ને?
એક લાખ ને પચાસ હજાર.
કઈ નહીં, કાલે ડિલિવરી વાળો ભાઈ આવે તો એમને આપી દઉં તો ચાલે ને બધું?
ચાલે ચાલે, કેશ કરી આપો ને તો ટ્રાન્સફર કરી દેજો એવું હોય.
ના ના, કઈ એ તો થઈ જશે તમારે બધું.
ઓકે, તો તમે જાઓ, હું તમારો સામાન પેક કરી અને મોકલાવું.
હા, અને બીજી કઈ સામાનની જરૂર પડે તો તમે મોકલાઈ આપશો ને?
મળી જશે મળી.
ઓકે સાહેબ.
છોટુ, ઇધર આ તો,
હા શેઠજી,
ઇધર આ.
બોલો.
આ પેલા રાજુભાઈ નું લિસ્ટ છે, આ બધું જોઈ બધો સામાન પેક કરી અને સવારે એ ના જાગે ને એના પેલા પહોંચાડી દેવાનો છે.
હા, અરે પાક્કું, અત્યારે જ પેક થઈ જાય.
ને આ બધું
તમે કહેતા તો અત્યારે જ આપી દઈએ એને.
ના ના, તું ત્યાં સામાન કાઢી નાખ, પછી પેલો ટેમ્પો બોલાવું ને એમાં મોકલી આપીએ.
હા, પાક્કું.
તું જ્યાં સામાન કાઢી આપ. ઓકે,
અરે બધો પેક થઈ ગયો.
કઈ વાંધો નહીં, ટેમ્પોમાં ભરાવીને તું જ્યાં આપી આવજા.
હા, પાક્કું.
હા, અને ઓય
અરે ટેમ્પા વાળાને તો ફોન કરો પેલા.
ના આવી ગયો છે, બહાર જ ઉભો છે.
આવી ગયો છે? હા, તો ચાલો ભરાઈ નાખું.
એને સામાન આપી અને પૈસા લેતો આવજે. દોઢ લાખ રૂપિયા છે, ભૂલતો ના.
અરે પાક્કું પાક્કું.
રજા થઈ ગયા ફટાફટ હો.
શેઠ, માલ તો આપી આવ્યો પણ પેમેન્ટ નથી આવ્યું.
બોલો.
એમ કે મને ટ્રાન્સફર કરું, તમે દુકાન પહોંચો ને એની પહેલા એમ કે તમારે પેમેન્ટ આવી જશે.
પણ હજી પેમેન્ટ તો ઓનલાઈન કઈ આવ્યું જ નથી. તારે લઈને નીકળે એમ મને ફોન તો કરવો હતો એકવાર.
મને કહે કે મારા કને કે કેશ પેમેન્ટ નથી આવ્યું, એટલે એમ કે મેં મતલબ કે ટ્રાન્સફર આપું એમ કીધું મને.
કઈ વાંધો નહીં, આ બીજું એક લિસ્ટ આવ્યું છે, તો માલ કાઢ, હું એનું પેમેન્ટ નું કંઈક કરું, બરાબર?
હા, કઈ વાંધો.
બધો માલ કાઢી નાખ, એને ફોન કરવો પડશે. આમ પેમેન્ટ ના આપે એમ થોડું ચાલે યાર. પેલા ભાઈનું હજી પેમેન્ટ આવ્યું નથી, હું ફોન કરી જોઉં એકવાર. હલો રાજુભાઈ.
બોલો બોલો.
અરે રાજુભાઈ, પેલો સામાન તમારે ત્યાં પહોંચાડી દીધો, તમે હજી પેમેન્ટ નથી કર્યું?
હા, એ પેમેન્ટ હું કરું જ છું હો, ચાલુ જ છે, તમારી જ પ્રોસેસ ચાલુ છે. આ એરર આવે છે બેંકમાં કંઈક.
અરે થોડું જલ્દી કરજો ને સાહેબ, મારે આગળ પણ પેમેન્ટ આપવાનું હોય, એટલો બધો માલ તમને આપી દીધો છે તો પછી પેમેન્ટ નાખજો ને જલ્દી થોડું.
અરે હું હમણાં કરાવી જ દઉં તમને, બે કલાકમાં કરાવી દઉં હો.
હા સારું સારું, જલ્દી કરજો.
હા.
ઓકે, બે કલાકનું કીધું હોય, બે કલાકમાં આપી દે તો સારું ને, પેલો તેલ વાળો માથું ખાઈ જાય મારું. બે કલાકનું કીધું તો ત્રણ કલાક થઈ ગયા. લાવે કા ફોન કરો હવે, હજી પેમેન્ટ રાજુભાઈ શું કરે છે?
Calling is either switched off or not reachable at the moment.
હે,
Please try later.
આવું ફોન જ બંધ કરી દીધો?
आपके द्वारा डायल किया गया नंबर या अभी स्विच्ड ऑफ है।
ભલાઈનો કોઈ જમાનો જ નથી રહ્યો. ઉધાર એમ આપી દેવાનું ને પછી આવી રીતે રડતા રહેવાનું. હવે પેલાને પેમેન્ટ ક્યાંથી આપવાનું? આવી રીતે ઉધારી આજથી બંધ. લાલ લીટો, ઉધારી બંધ.